નમસ્કાર, India News Gujarat આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે ભાવનગરની, તો Bhavnagar એટ્રોસિટી કેસમાં આક્ષેપિત એવા નયના બારૈયાએ DySP Reemaba Zala સામે ગંભીર આક્ષેપો કર્યા છે. નયના બારૈયાનો દાવો છે કે ડીવાયએસપી દ્વારા ષડયંત્ર રચી અને તેમના વિરુદ્ધ ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. તેમની સામે ફરજમાં રૂકાવટ, એટ્રોસિટી કેસમાં મદદગારી, પ્રોહિબિશન સહિતના વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. તે દરમિયાન ગઈકાલે દાઠા પોલીસ સ્ટેશનમાં વધુ એક એફઆઈઆર નોંધાતા નયના બારૈયાએ એક Video Viral કર્યો છે. વાયરલ વિડીયોમાં તેમણે જણાવ્યું છે કે તેમણે માનસિક રીતે પરેશાન કરવામાં આવ્યા છે અને ખાસ તેમને મરવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે. ઉપરાંત તેમણે ગેરસંવૈધાનિક રીતે ધરપકડ કરવામાં આવી હોવાનો પણ આમ એમાં આક્ષેપ કર્યો છે. ત્યારે જણાવી દઈએ કે આ સમગ્ર મામલે પોલીસ વિભાગ તરફથી હજી સત્તાવાર કોઈપણ પ્રતિક્રિયા સામે આવી નથી.
જાહેર કરી. વાત કરવી છે મારે એક ષડયંત્રની કે રીમા ઝાલા દ્વારા મારી ઉપર પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે કે જેમાં મારો એક ટકો કે એક પણ ગુનામાં રોલ નહોતો. વાત કરીએ એટ્રોસિટીના આરોપી કે જે મારા દાદાના દીકરા થાય, અનિલભાઈ મુકેશ અનિલભાઈ અને મુકેશભાઈ, એના બે અજાણ્યા બે ભાણિયા, એ રીતે ફરિયાદ નોંધાણી હતી એટ્રોસિટીની. એમાં મારા દાદાના દીકરાએ કે જે એટ્રોસિટીના આરોપી છે એણે ત્રણ દસે બે હજાર પચીસના રોજ પિટિશન દાખલ કરેલી અને આરોપીના નામ સામેથી જાહેર કરેલા. અક્ષય અને ચિરાગના નામ, અજાણ્યા જે બે ભાણિયા હતા એના અક્ષય અને ચિરાગના બે નામ જાહેર કરેલા. પછી પાર્થને ચાર વાર નિવેદન લઈ જવા દેવામાં આવ્યો. પાર્થ જો આરોપી હોત તો એને તરત અટક કરી લેવો હતો ને, છતાં એને અટક કર્યો નહીં. ચાર ચાર નિવેદન લઈ એને જવા દેવામાં આવ્યા. મારા દાદાના દીકરાએ ત્રણ દસે પિટિશન દાખલ કરી, એમાં આરોપીના નામ જાહેર કરી દીધા. છતાં બાર અગિયારના રોજ પાર્થને અમારા ઘરેથી પકડીને આરોપી બનાવે છે. બનાવે એવો આખો છે કે જે દિવસે મારા ઘરેથી પાર્થની ધરપકડ થઈ એ દિવસે મારી માસીની દીકરીનો ભાણિયો એક્સપાયર થઈ ગયેલો હોય અને હું પીપરલા ગામે ગયેલી હતી લૌકિક કામથી. હું કોબડી ટોલનાકાથી પસાર થઈ, મારી ગાડી રોયલ પાર્કમાં હું જ્યાં રહું છું એ સોસાયટીમાં સીસીટીવી છે. પાર્થ અને ઉષા હું ઘરે પહોંચી એના ત્રીસ મિનિટમાં મારા ઘરે આવે છે.
સોરી પંદર મિનિટમાં ઘરે આવે છે. હું ત્રીસ મિનિટ જ થઈ હતી પહોંચી અને ઘરે. પાછળ તરત પેરોલ ફરલો સ્કોડ આવે છે. મને કે તમારા ઘરની ઝડતી કરવી છે. ઘરની ઝડતી દરમિયાન એ લોકોએ ગેટેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરનો. મને કે મેં કીધું જી સાહેબ, મેં કરી લો ઘરની ઝડતી. પાર્થને મેં એને સોંપી દીધેલ. પછી મને કે તમારો મોબાઈલ લાવો, મોબાઈલ આપી દીધો. પછી મને કે હાલો તમે. એટલે મેં કીધું સાહેબ, મેં કીધું હું આરોપી થોડી છું. મેં કીધું હું આવું છું સાહેબ. મેં કીધું મારા ઘરે મરણ થઈ ગયું છે, હજી હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું. તો નહીં અત્યારે ને અત્યારે, કે અત્યારે જ આવો એમ. આ જ હાલતમાં. ત્યારે મેં પ્લાઝો પહેરેલો, નાઇટ ડ્રેસમાં હતી. એટલે મેં કીધું તો સાહેબ બે મિનિટ ઊભા રહ્યો, હું આવું છું. એટલે એની માથે મારી માથે ફરજનો ગુનો, ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધેલો. હવે વાત એ રહી, મારા ઘરેથી બોટલ દર્શાવી. મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી. તો મારા ઘરેથી બોટલ મળી એની વિડીયોગ્રાફી એમાં હશે. હું રજ હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બહાર વાયરલ કરે. મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે, વાયરલ કરે મતલબ. અને મારા બોટલ મારા ઘરેથી બોટલ મળી, મારા કબજામાંથી બોટલ મળી, તો પાર્થ અને ઉષા આરોપી કેમ બને? એક બોટલમાં ત્રણ ત્રણ આરોપીના નામ નાખવા, જેના કબજાનો હોય એની માથે હોય. પાર્થને ઉષાને શું છે? મારા ઘરેથી બોટલ મળી જ નથી. મારા ઘરેથી બોટલ મળી તો વિડીયોગ્રાફીમાં કેમ નહીં? એને વિડીયોગ્રાફી સાથેનું પંચનામું કર્યું છે. એટ્રોસિટી.